પૂર્ણ સંખ્યાઓ. તો પૂર્ણ સંખ્યા વિશે જાણીએ તો પ્રાકૃતિક સંખ્યાઓમાં શૂન્ય ઉમેરતા પૂર્ણ સંખ્યા મળે છે. જે પ્રાકૃતિક સંખ્યાઓ છે, જે નેચરલ નંબર્સ છે, તેમાં શું? તો શૂન્યનો સમાવેશ કરવામાં આવતા કેવી? તો પૂર્ણ સંખ્યાઓ મળે છે. શૂન્ય સૌથી નાની પૂર્ણ સંખ્યા છે. જે શૂન્ય છે, જીરો છે, એ શું? તો સૌથી નાની પૂર્ણ સંખ્યા છે. જીરો, એક, બે, ત્રણ, ચાર અને પાંચ. તો આજે પ્રાકૃતિક સંખ્યાઓ છે, તો એમાં શું શૂન્યનો સમાવેશ કરવામાં આવે તો પૂર્ણ સંખ્યા મળે છે. તો પૂર્ણ સંખ્યાઓ અનંત છે. પૂર્ણ સંખ્યાઓ કેવી છે? તો અનંત છે. તેથી સૌથી મોટી પૂર્ણ સંખ્યા મેળવી શકાય નહીં. સૌથી નાની પૂર્ણ સંખ્યા થશે શૂન્ય, એટલે કે જીરો. પૂર્ણ સંખ્યાઓના સમૂહ ડબલ્યુ વડે દર્શાવાય છે. પૂર્ણ સંખ્યાનો જે સમૂહ છે એને ડબલ્યુ વડે દર્શાવાય છે. અંગ્રેજીમાં પૂર્ણ સંખ્યાઓને હોલ નંબર્સ કહે છે. તો અંગ્રેજીમાં શું કહેવાશે? તો હોલ નંબર્સ કહેવાશે. બધી જ પ્રાકૃતિક સંખ્યાઓ પૂર્ણ સંખ્યાઓ છે. બધી જ જે પ્રાકૃતિક સંખ્યાઓ છે તો એ કેવી છે? તો પૂર્ણ સંખ્યાઓ છે. પણ બધી પૂર્ણ સંખ્યાઓ પ્રાકૃતિક સંખ્યાઓ નથી. બધી જે પૂર્ણ સંખ્યાઓ છે એ પ્રાકૃતિક સંખ્યાઓ નથી. કેમ કે પૂર્ણ સંખ્યાઓમાં શૂન્ય છે, જે પ્રાકૃતિક સંખ્યામાં નથી. કારણ તો પૂર્ણ સંખ્યાઓમાં શું છે? તો શૂન્ય છે, જે પ્રાકૃતિક સંખ્યાઓમાં નથી. તો અહીં આપણે પૂર્ણ સંખ્યા વિશે માહિતી મેળવી.